AMRELI જિલ્લાના ખાંભા તાલુકાના ત્રાકુડા પ્રાથમિક શાળામાં ધોરણ એકથી આઠના એકસો બાર વિદ્યાર્થીઓના અભ્યાસનો બગડી રહ્યો છે અને વિદ્યાર્થીઓએ શાળાની ઓફિસ એક જ ઓરડામાં બેસીને ભણવું પડે છે. ત્યારે AMRELI જિલ્લાના ખાંભા ગીરના ત્રાકુડા ગામમાં વિદ્યાર્થીઓનો અભ્યાસ બગડી રહ્યો છે. સતત પડી રહેલા વરસાદને કારણે શાળાના બિલ્ડિંગની છતમાંથી વરસાદી પાણીના ટીપા પડી રહ્યા છે અને છતમાં ગાબડા પડી ગયા છે. શાળાના ઓરડા જર્જરિત બની ગયા છે, જેના કારણે ક્લાસરૂમમાં પાણીના ટપકવાના કારણે વિદ્યાર્થીઓ શાળાની ઓફિસ એક જ ઓરડામાં બેસીને ભણવું પડે છે અને વિદ્યાર્થીઓ પારાવાર પરેશાની વચ્ચે ભણવાની મજબૂર બન્યા હોય તેવું જણાવી રહ્યા છે. સરકાર દ્વારા બાળકોના ભણતર પાછળ કરોડો રૂપિયાનો વાપરવામાં આવી રહ્યા છે, ત્યારે ખાંભા તાલુકાના ત્રાકુડા પ્રાથમિક શાળા એ છે કે જ્યાં છતમાંથી પાણી ટપકે છે, જેના કારણે વિદ્યાર્થીઓનો અભ્યાસ બગડી રહ્યો છે. ત્યારે આ શાળાના પ્રિન્સિપાલ અને ગ્રામના સરપંચ દ્વારા રજૂઆતો અને લેખિત મૌખિક કર્યા બાદ પણ શાળા મંજૂર થઈ છે, તેમ છતાં છેલ્લા ત્રણ વર્ષથી બનાવવામાં આવતી ન હોવાની માહિતી સામે આવી છે.
અમારે અહીંયા શાળામાં ધોરણ બાલવાટિકાથી ધોરણ આઠના બાળકો ભણે છે, જેમાં બેસવા લાયક અમારે બે બે ઓરડા જ છે. અત્યારે સતત વરસાદને કારણે બીજા ઓરડાઓ છે, પણ એમાં સતત વરસાદને કારણે પાણી પડ્યા કરે છે, એટલે બાળકોને ત્યાં બેસાડતા નથી. અમે અગાઉ અરજી કરેલી છે સ્કૂલ નવી બનાવવા માટે, પણ હજુ એનું કોઈ ઉપર લેવલ સુધી કોઈ વસ્તુ આવી નથી. તો સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે અમારી શાળા વહેલી તકે બનાવે, મંજૂરી આપે, કરે, એના માટે વિનંતી છે.
અત્યારે સરકારશ્રીને આ રજૂઆત કરું છું કે ત્રાકુડા ગામની સ્કૂલમાં એકથી આઠ ધોરણનું શિક્ષણ ચાલુ છે. એની અંદર અમે બે હજાર એકવીસમાં સ્કૂલનું બિલ્ડિંગ જર્જરિત હોવાના કારણે બિલ્ડિંગ પાડવાની અને નવા બિલ્ડિંગની બંને મંજૂરી માગેલી. જિલ્લા પંચાયતમાંથી બિલ્ડિંગ પાડવાની મંજૂરી મળી ગયેલી છે. કદાચ બિલ્ડ નવું બિલ્ડિંગ બનાવવાનું પણ ટેન્ડર પ્રક્રિયા છે, પણ એ હજી મંજૂર થઈ શક્યું નથી. એના હિસાબે સ્કૂલમાં આ એકથી આઠ ધોરણ અને કુલ લગભગ એકસો બાર જેવી સંખ્યા છે. એ એ સંખ્યાને સાચવવા માટે, એને ભણાવવા માટે બે રૂમ જ અત્યારે હયાત છે સલામત રીતે, અને એ બે રૂમમાં છોકરાઓને બે પાળીથી શિક્ષણ કાર્ય ચલાવવું પડે છે. એટલે સરકારશ્રીને અમારી ખાસ વિનંતી છે કે જેમ બને તેમ ટેન્ડરની પ્રક્રિયા ચાલુ કરી અને અમારા અમારા ગામની સ્કૂલનો એક કાયમી ઉકેલ આવે એવી વ્યવસ્થા કરવા વિનંતી.